ગાંધીધામ ખાતેથી ત્રણ કિલો ગાંજા સાથે બે યુવકો ઝડપાયા. ગાંધીધામ ખાતે કાર્ગો PSL ઝૂંપડા વિસ્તારમાં પોલીસે દરોડો પાડી બે યુવકોને આડત્રીસ હજાર આઠસો ચાલીસની કિંમતના ત્રણ કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપી લીધા હતા. આ અંગેની મળતી માહિતી પ્રમાણે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે દ્વારા મળેલી સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ બી ડિવિઝન એસ.વી. ગોજિયા અને PSI S N Vadhiya surveillance team દ્વારા કાર્ગો PSL ઝૂંપડા વિસ્તારમાં દરોડો પાડી અહીં ગાંજાનો વેપાર કરતા મોહમ્મદ સલીમ આઝાદ શાહ તથા ફિરોજ દાઉદ માણેક રહેવાસી બંને કાર્ગો ઝૂંપડાવાળાઓને ગાંજાનો વેપાર કરતા રંગે હાથ ઝડપી લઈ તેમના કબજામાંથી આડત્રીસ હજાર આઠસો ચાલીસની કિંમતનો ત્રણ કિલો ગાંજો, બે મોબાઈલ ફોન, વજન કાંટા વગેરે મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓ સામે નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પકડાયેલા આરોપીઓમાં ફિરોજ માણેક મૂળ માળિયા મિયાણાનો છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અહીં કાર્ગો PSL ઝૂંપડા વિસ્તારમાં સ્થાયી થયો છે. સ્ટોરી દિનેશ જોગી, ગાંધીધામ દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો.
સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.